વિષ્ણુ. સમર્પણના ચોકમાં આજે 10મો દિવસ એટલે નવરાત્રિની પૂર્ણાહુતિ અને નવ નવ દિવસ સુધી જે રાજરાજેશ્વરી અખિલ બ્રહ્માંડની જેને જનેતા કહેવાય એવી મા ભવાનીની આપણે નવ નવ દિવસ સુધી સેવાઓ કરી છે. નવ નવ દિવસ સુધી એ માની પૂજા અર્ચનાઓ કરી છે. એવી વસમી વિદાયું મારી માતની, એવી વસમી વિદાયું મારી માતની રે, એવી વસમી વિદાયું મારી માતની રે, માડી સુખડા રે દેજો, દુખડા રે કાપજો, સુખડા રે દેજો, દુખડા રે કાપજો, વસમી વિદાયું મારી માતની રે, એવી વસમી વિદાયું મારી માતની. નવ નવ દિવસ સુધી નવ નવ રાતોના ઉજાગરા કરી અને જે માની સેવા કરી છે, જે માની પૂજા કરી છે, અર્ચના કરી છે, એ અખિલ બ્રહ્માંડની જનેતા એ મા રાજરાજેશ્વરી, હે મા નવલાખ લોબડિયાળી, એ મા ભેળિયાવાળી, આજ માં તું અમારી વચ્ચેથી વિદાય લઈ રહી છે માં. વિદાય, વિદાય માં કેવી હોય એ માં તને ખબર ન હોય, કારણ એ વિદાયના ઘા માં અમારે સહન કરવાના છે. એ વિદાયની કારમી ઘા, એ વિદાયની કારમી રાતમાં આજે આ પામર વ્યક્તિઓને માં સહન કરવાની છે. તો માં તને એનો ખ્યાલ ક્યાંથી હોય? કારણ તું તો જે રીતે આવી હતી એ રીતે આજે તારે જવાનું છે હે માં. પણ આજે તારી સામે જે વ્યક્તિઓ બેઠા છે ને માં, એ શીશ નમાવીને બેઠા છે માં. એ શીશ નમાવીને બેઠા છે કારણ એ તારી આગળમાં લાચાર છે, તારી આગળ દુખી છે માં. કારણ એ બધા સુખી છે પણ અંતરથી માં દુખી છે. અંતરથી તું ખાલી જઈને માં એમને પૂછ કે તારે શું તકલીફ છે માં. જ્યારે તું એને પૂછીશ ને તો એની તકલીફોનો માં કોઈ પાર નહીં હોય. એટલે માં આજે તારી સામે એ શીશ ઝુકાવીને બેઠા છે અને તને અરજી કરી રહ્યા છે માં, કે હે માં અખિલ બ્રહ્માંડની જનેતા, એ માં ગબ્બરના ગોખવાળી, એ માં ઊંઝાના બંઢડાવાળી માં, કારણ આવતા વર્ષે તું વહેલી આવજે. આવતા વર્ષે ફરી નવરાત્ર ક્યારે આવે અને ફરી માં તું ક્યારે આવે એવી માં તને અરજી મૂકી રહ્યા છે આ પામર વ્યક્તિઓમાં. તો એમની અરજી માં તારે સાંભળવાની છે. સેવાયું કરી ઘણી, પૂજાયું કરી માં, ઓ સેવાયું કરી ઘણી, પૂજાયું કરી માં, એનો રે બદલો આજે દેતી રે જાજે, એનો રે બદલો માડી દેતી રે જાજે. સુખડા રે દેજે, દુખડા રે કાપજે, સુખડા રે દેજે માડી, દુખડા રે કાપજે. એવી વસમી વિદાયું મારી માં ની રે, એવી વસમી વિદાયું મારી માતની.
હે માં, આ પામર વ્યક્તિઓ માં તારી પૂજા કરી છે ને, તો કદાચ એના મનમાં, એના અંતરમાં, કારણ આ જીવ એવો છે માં, આ લોભી જીવ એવો છે કે તારી જોડે કંઈક ને કંઈક આશાયો હશે માં, એટલે તારી પૂજાયો કરી છે. પણ માં, તને એક વાતની કદાચ ખબર હશે.